બનાસકાંઠાના દિયોદર પંથકમાં મૂંગા પશુઓના શિકારનું મસમોટું નેટવર્ક સક્રિય થયું હોય તેમ નર્મદા કેનાલ પરથી નીલગાયના અવશેષો મળી આવતા અરેરાટી વ્યાપી ગઈ છે. અજાણ્યા શખ્સો દ્વારા બંદૂકના ધડાકે નીલગાયની નિર્દય હત્યા કરી માંસની હેરાફેરી કરવામાં આવતી હોવાની આશંકાએ વન વિભાગ અને પોલીસ તંત્રને દોડતું કરી દીધું છે. આ ચકચારી ઘટનાને પગલે દિયોદરના વિભાગીય પોલીસ અધિક્ષક સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચતા શિકારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. દિયોદરના દ્રાડવ ગામ પાસેથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલ પર સોમવારે 5 જેટલી નીલગાયોના કચડાયેલા અવશેષો મળી આવતા ગૌપ્રેમીઓ અને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિગતો મુજબ તરસ છીપાવવા કેનાલ પર આવતી નીલગાયોને નિશાન બનાવી અજાણ્યા શખ્સો ખાનગી ગાડીઓમાં શિકાર કરી માંસની હેરાફેરી કરતા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે. આ ગંભીર મામલે મંગળવારે દિયોદર ડીવાયએસપી શિલ્પા ભારાઈ, પીઆઈ વિજય પ્રજાપતિ અને વન વિભાગના અધિકારી સતીશ પરમારે કાફલા સાથે ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. અધિકારીઓએ સ્થળ પરની સ્થિતિ જોઈ વન વિભાગને પોલીસ સાથે સંકલન સાધી રાત્રિ પેટ્રોલિંગ વધારવા અને આ લોહિયાળ ખેલ ખેલનારા શખ્સોને શોધી કાઢવા કડક સૂચના આપી છે. ખેતરોમાં અને કેનાલ કિનારે વિહરતા આ મૂંગા જીવોના શિકાર પાછળ કોઈ મોટી ગેંગ હોવાની આશંકાએ તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે.
ગઈકાલ તારીખ 5/1/2026ના સવારે 7 વાગ્યાની આસપાસ કોઈ એક સ્થાનિક દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ હતી અને 112ની ટીમ ત્યાં પહોંચેલી હતી અને એ સાથે જ ત્યારે આરએફઓની ટીમ પણ એ જગ્યા ઉપર હાજર હતી અને દિયોદર તાલુકાનું ધ્રાંડવ ગામ તેના કેનાલની બાજુમાં આવા નીલગાયના હોય એવું અવશેષો હોય એવું જણાઈ આવતું હતું પ્રાથમિક દ્રષ્ટિએ. એટલે વન વિભાગ પણ ત્યાં હાજર હતો અને તેમને એ તમામ અવશેષોમાંથી કલેક્શન કરી અને એમને તપાસ અર્થે તથા પીએમ માટે આગળ ઉપર મોકલી આપેલ છે. અને આ જે સમગ્ર ઘટના છે તેની તપાસ વન વિભાગના આરએફઓ સતીશ પરમાર સાહેબ અત્યારે કરી રહ્યા હોય અને હાલ આજના દિવસે અમોએ ખુદ પણ એ જગ્યા ઉપર જઈ અને ત્યાંની વિઝિટ લીધેલી છે અને સ્થાનિક લોકો સાથે પણ આ બાબતે વાતચીત કરેલી છે કે તેઓ આ બાબતે શું કહેવા માગે છે. હાલ તો એ તપાસ અર્થે ચાલુ છે, એટલે તપાસમાં આગળ ઉપર પીએમ not આવ્યા બાદ ખબર પડશે કે શું વસ્તુ છે. અને આ બાબતે અમે આરએફઓ સતીશ પરમારનાઓ સાથે પણ વાત કરેલી અને એમને પણ અમે કહેલું છે કે પોલીસ તંત્ર તરફથી વન વિભાગને સમગ્ર પ્રકારની મદદ માટે કાર્યવાહી કરવામાં આવશે અને વન વિભાગ આ કાર્ય કરે છે તો તેમને પોલીસ તંત્ર મદદરૂપ થશે. અને ખૂબ સંવેદનશીલ આ બાબત હોય એટલે આપણે સંવેદનશીલતાથી આ બાબતે સ્પષ્ટપણે કાર્યવાહી કરવાની થશે.
નર્મદા કેનાલ કિનારે રક્ષિત વન્યજીવોના લોહીથી ખરડાયેલી ધરતી જોઈને જીવદયા પ્રેમીઓની લાગણી દુભાઈ છે. જો પોલીસ અને વન વિભાગ દ્વારા રાત્રિના સમયે કેનાલ પર સઘન પેટ્રોલિંગ કરવામાં આવે તો પશુઓની હેરાફેરી અને શિકારનું આંતરરાજ્ય નેટવર્ક પકડાય તેવી પૂરેપૂરી શક્યતા છે. હાલમાં તો વન વિભાગ અને પોલીસ શિકારીઓના પગર્યા મેળવવા ચક્રો ગતિમાન કર્યા છે, પરંતુ આ મૂંગા જીવોના જીવ લેનારા નરાધમો ક્યારે જેલના સળિયા પાછળ જશે તે જોવું રહ્યું.